નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. દેશના ગૃહમંત્રી અમિત શાહની જાહેરાત, ભાજપમાંથી જોડાયા કોંગ્રેસમાં. ભાજપને હવે લાગ્યો મોટો ફટકો. પીએમ મોદીએ પણ પાઠવ્યા અભિનંદન અને દેશના વડાપ્રધાને આપી મોટી ભેટ. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને સૌથી પહેલાં પહોંચાડતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનનું મોટું નિવેદન. કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષા યોજના મેક ઇન ઇન્ડિયાએ 10 વર્ષ પૂર્ણ કર્યા છે. ટ્વીટ કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લખ્યું કે હું એ તમામ લોકોની પ્રશંસા કરું છું કે જેઓ છેલ્લા એક દાયકાથી આ અભિયાનને સફળ બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ 140 કરોડ ભારતીયોના સંકલ્પને દર્શાવે છે. તેનાથી ભારતીય અર્થતંત્ર મજબૂત બન્યું છે. આપણે સાથે મળીને આત્મનિર્ભર અને વિકસિત ભારતનું નિર્માણ કરીશું. દેશના વડાપ્રધાને આપી મોટી ભેટ. પીએમ નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સ દ્વારા હવામાન અને આબોહવા સંશોધન માટે 3 પરમરુદ્ર સુપર કોમ્પ્યુટરનું ઉદ્ઘાટન કર્યું છે. આ દરમિયાન પીએમ મોદીએ કહ્યું કે આજે લોન્ચ કરાયેલા 3 સુપર કોમ્પ્યુટર ભૌતિક વિજ્ઞાનથી લઈને ભૂસ્તરશાસ્ત્ર અને બ્રહ્માંડ વિજ્ઞાન સુધીના અદ્યતન સંશોધનમાં ખૂબ જ મદદ કરશે. આ એવા ક્ષેત્રો છે કે જેમાં આજનું વિજ્ઞાન અને ટેકનોલોજી જગત ભવિષ્યની દુનિયા તરફ જોઈ રહ્યું છે. આગળના સમાચાર પર એક નજર કરીએ તો તિરુપતિ પ્રસાદ મામલે દેશભરમાં હોબાળો થયો છે, ત્યારે આંધ્રપ્રદેશ સરકારે સીટની રચના કરી દીધી છે, જેમાં 9 સભ્યોની ટીમ બની છે, જે હવે આ મામલે તપાસ કરશે. ઘણા દિવસોથી આ મામલો વિવાદ ચાલી રહ્યો છે. કેન્દ્ર સરકારે પણ તેની નોંધ લીધી છે. સીટની ટીમ શોધશે કે કથિત ભેળસેળનું સત્ય શું છે, પ્રસાદની ગુણવત્તા સાથે કેમ ચેડા થયા છે. આ પ્રશ્નનો જવાબ મળશે. ભૂલ જ્યાં થઈ છે તે જાણવા પણ મળશે. હવે ગુજરાત સરકારને સુપ્રીમ કોર્ટે આપ્યો મોટો ઝટકો. બિલકિસ બાનો કેસમાં 11 દોષિતને મુક્ત કરવાના મામલે ગુજરાત સરકારને મોટો ઝટકો લાગ્યો છે. સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારની સમીક્ષા અરજી ફગાવી દીધી છે. કોર્ટે તેના 8 જાન્યુઆરીના નિર્ણય પર પુનઃવિચાર કરવાનો ઇનકાર કર્યો છે. કોર્ટે 8 જાન્યુઆરીએ દોષિતોને મુક્ત રદ કરી હતી, તેમજ ગુજરાત સરકાર પર કડક ટિપ્પણીઓ કરી હતી. આ પછી ગુજરાત સરકારે રિવ્યુ પિટિશન દાખલ કરી હતી. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. રાજ્યના ગામડાઓમાંથી પસાર થતા રસ્તાઓમાં આવેલા ગામતળની લંબાઈના માર્ગોમાં પાણી ભરાઈ જવાથી અને વધુ ટ્રાફિક ભારણ થવાથી ડામર રસ્તાની સપાટી વારંવાર ખરાબ થઈ જતી હોય છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ આ સમસ્યાને કાયમી અને લાંબા ગાળાના નિવારણ તરીકે સુવિધા ફંડ અંતર્ગત ગામતળની લંબાઈમાં 5.50 મીટર કે તેથી ઉપલબ્ધ પહોળાઈમાં કોન્ક્રીટ રોડ બનાવવા માટે કુલ 668.30 કરોડ રૂપિયાની ફાળવણીને મંજૂરી આપી દીધી છે.
અહીં ભાજપને લાગ્યો મોટો ઝટકો અને ભાજપમાંથી જોડાયા કોંગ્રેસમાં. મહારાષ્ટ્રમાં ભાજપને મોટો ઝટકો લાગ્યો છે. ભાજપના રાજ્યસભાના સાંસદ અને પૂર્વ મુખ્યમંત્રી અશોક ચૌહાણના શાળા અને પૂર્વ સાંસદ ભાસ્કરરાવ પાટીલ અને તેના પુત્ર ડોક્ટર મિનલ પાટીલ ખતગાંવકર, પૂર્વ ધારાસભ્ય ઓમપ્રકાશ પોણકા ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાયા છે. મહારાષ્ટ્ર કોંગ્રેસના અધ્યક્ષ નાના પાટોલેએ કહ્યું કે ભાસ્કરરાવ કોઈપણ પદના લોભ વગર કોંગ્રેસમાં આવ્યા છે. આવા કાર્યકર્તાઓનું અમારા પક્ષમાં ખૂબ જ સ્વાગત છે. હવે દેશના વડાપ્રધાને પાઠવ્યા અભિનંદન. પીએમ મોદીએ ચેસ ઓલિમ્પિયાડ 2024માં ગોલ્ડ મેડલ જીતવા બદલ ભારતીય પુરુષ અને મહિલા ટીમને અભિનંદન પાઠવ્યા છે. તેમણે કહ્યું કે સદીઓનું આવું પહેલીવાર બન્યું છે. દરરોજ નવા રેકોર્ડ અને નવા સમાચારો બની રહ્યા છે. નોંધનીય છે મિત્રો કે પીએમ મોદી આ દિવસોમાં અમેરિકાના પ્રવાસે હતા. ચેસ ઓલિમ્પિયાડના ઇતિહાસમાં આવું પહેલીવાર બન્યું છે કે જ્યારે ભારતે બંને વિભાગ એટલે કે મહિલા અને પુરુષ બંને વિભાગમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. દેશના ગૃહમંત્રી અમિત શાહની મોટી જાહેરાત. ગૃહપ્રધાન અમિત શાહે જમ્મુ કાશ્મીરના નૌશેરામાં એક ચૂંટણી રેલીને સંબોધિત કરતા કહ્યું કે જમ્મુ કાશ્મીરમાંથી કલમ 370 નાબૂદ કરવી જરૂરી હતી. ફારૂક અબ્દુલ્લા કહે છે કે તેઓ કલમ 370 પાછી લાવશે. ફારૂક સાહેબ અને કલમ 370 પાછી લાવી શકે નહીં. હવે બંકરોની જરૂર નહીં, કારણ કે કોઈ ગોળી ચલાવવાની હિંમત કરશે નહીં. ભારત તરફથી ગોળીનો જવાબ હવે ગોળાઓથી આપવામાં આવશે. ત્યારબાદ ગૃહ વિભાગની મોટી કાર્યવાહી. ગૃહ મંત્રાલયની સાયબર વિંગ 14 સીએ સાયબર ફ્રોડને લઈને મોટી કાર્યવાહી કરી છે. આ અંતર્ગત 6 લાખ ફોન સ્વિચ ઓફ કરવામાં આવ્યા છે. 65,000 યુઆરએલ અને 800 જેટલી એપ બ્લોક કરવામાં આવી છે. સાયબર વિંગે 3.25 લાખ ફ્રોડ એકાઉન્ટને 4 મહિના માટે ફ્રીઝ કર્યા છે અને 3401 સોશિયલ મીડિયા ગ્રુપ બંધ કરવામાં આવ્યા છે. એમએચએ 8,50,000 સાયબર પીડિતોને છેતરપિંડીથી બચાવવામાં આવ્યા છે. હવે નવા રાષ્ટ્રપતિએ પીએમ મોદીનો આભાર માન્યો. પીએમ મોદીએ અનુરા કુમારા દિશાનાયકને શ્રીલંકાના રાષ્ટ્રપતિ બનવા પર અભિનંદન પાઠવ્યા હતા. તેના જવાબમાં એક્સ પર લખ્યું, પીએમ મોદી, તમારા શબ્દો અને સમર્થન માટે ખૂબ ખૂબ આભાર. હું આપણા દેશો વચ્ચેના સંબંધને મજબૂત કરવા માટે તમારી પ્રતિબદ્ધ કરું છું. આપણે સાથે મળીને આપણા લોકો અને સમગ્ર વિસ્તારના લાભ માટે સહકાર વધારવાની દિશામાં કામ કરી શકીએ છીએ.